આપણે નિયંત્રણ અને સંકલન વિશે અભ્યાસ કરીશું. મિત્રો, આજના લેક્ચરમાં આપણે અભ્યાસ કરીશું વનસ્પતિઓમાં સંકલન વિશે. તો પ્રાણીઓમાં શરીરની ક્રિયાઓના નિયંત્રણ અને સમન્વય માટે ચેતાતંત્ર આવેલું હોય છે, પરંતુ વનસ્પતિઓમાં ચેતાતંત્ર અને સ્નાયુ પેશીઓનો અભાવ હોય છે. તો તમને પ્રશ્ન થતો હશે કે વનસ્પતિઓમાં હલનચલન કેવી રીતે થતું હશે? તો વનસ્પતિમાં હલનચલન બે પ્રકારે થાય છે. એક, વૃદ્ધિ આધારિત હલનચલન અને બે, વૃદ્ધિથી મુક્ત હલનચલન. વૃદ્ધિ આધારિત હલનચલન તરીકે આપણે બીજનું અંકુરણ લઈ શકીએ. જ્યારે બીજમાં અંકુરણ થાય છે ત્યારે મૂળની વૃદ્ધિ જમીનની નીચેની તરફ અને પ્રકાંડની વૃદ્ધિ જમીનની ઉપરની તરફ થાય છે. આમ હલનચલનના આ પ્રકારને વૃદ્ધિ આધારિત હલનચલન કહેવાય છે. હવે આપણે જોઈશું વૃદ્ધિથી મુક્ત હલનચલન. જ્યારે આપણે લજામણી જેવા છોડને સ્પર્શ કરીએ છીએ ત્યારે તેના પર્ણો સ્પર્શની ઉત્તેજના સામે ઝડપથી પ્રતિક્રિયા આપે છે અને પર્ણ બીડાઈ જાય છે. સંવેદનાની આ ગતિનો વૃદ્ધિ સાથે કોઈ સંબંધ નથી, એટલે કે આવા હલનચલનને વૃદ્ધિથી મુક્ત હલનચલન કહી શકાય છે. મિત્રો, વનસ્પતિ કોષોમાં પાણી રહેલું હોય છે. આ પાણીના પ્રમાણમાં ફેરફાર થાય ત્યારે વનસ્પતિ ફૂલે છે અથવા તો સંકોચાય છે, એટલે કે પર્ણો વિસ્તૃત થાય અથવા તો બીડાઈ જાય છે. આમ લજામણીના છોડનું બીડાઈ જવાનું કારણ તેના કોષોમાં રહેલા પાણીનું પ્રમાણ અને ફૂલાવું કે સંકોચાવું છે. તો ચાલો હવે આપણે અભ્યાસ કરીએ વટાણાના છોડ વિશે. જ્યારે વટાણાનું આધાર સૂત્ર અન્ય વનસ્પતિ કે વાળના સંપર્કમાં આવે ત્યારે સંપર્કમાં રહેલા આધાર સૂત્રના ભાગની રહેલી વૃદ્ધિ આધારથી દૂર રહેલા ભાગથી ઓછી તીવ્રતાથી થાય છે. આ રીતે લંબાઈમાં થતો વધારો વસ્તુને ચારે તરફથી જકડી લે છે. વટાણાના છોડમાં રહેલું આ આધાર સૂત્ર સ્પર્શ માટે અત્યંત સંવેદનશીલ હોય છે. આમ વટાણાનો છોડ ધીરેથી એક નિશ્ચિત દિશામાં ગતિ કરીને ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે.
તેથી આવી વૃદ્ધિને એક દિશીય વૃદ્ધિ પણ કહેવાય છે. આવી વૃદ્ધિને પરિણામે આપણને એવો આભાસ થાય છે કે વનસ્પતિ પ્રચલન કરી શકે છે. વનસ્પતિમાં વૃદ્ધિ આધારિત હલનચલનને સમજવા માટે આપણે એક પ્રયોગ કરીએ. આપણા પ્રયોગનો હેતુ છે વનસ્પતિના અંગો અથવા તો ભાગના પ્રકાશ તરફ થતા પ્રતિચારનું અવલોકન કરવું, એટલે કે વનસ્પતિમાં પ્રકાશાવર્તનનો અભ્યાસ કરવો. અહીં આકૃતિમાં બતાવ્યા પ્રમાણે સૌપ્રથમ આપણે એક શંકુ આકારનો ફ્લાસ્ક લઈશું. ત્યારબાદ તેમાં પાણી ભરીશું. ફ્લાસ્કની દિવાલને તારની જાળી વડે ઢાંકી દઈશું. ત્યારબાદ વાલના થોડા અંકુરિત બીજને તારની જાળી પર મૂકીશું. ત્યારબાદ ફ્લાસ્કને એક બાજુથી પૂંઠાના બોક્સમાં મૂકીશું. બોક્સની ખુલ્લી બાજુને આપણે બારીમાંથી આવતા પ્રકાશ તરફ રાખીશું. 2-3 દિવસ બાદ જ્યારે આપણે અવલોકન કરીશું તો આપણને જણાશે કે ફ્લાસ્કની શરૂઆતની સ્થિતિમાં પ્રરોહ પ્રકાશ તરફ વળે છે અને મૂળ પ્રકાશથી દૂર તરફ જાય છે. હવે ફ્લાસ્કની સ્થિતિમાં આપણે ફેરફાર કરીશું. ફ્લાસ્કના પ્રકાશ તરફ રહેલા ભાગને પ્રકાશથી દૂર ગોઠવીશું. ત્યારબાદ ફ્લાસ્કની આ પરિસ્થિતિમાં કોઈ પણ પ્રકારની ખલેલ ના પહોંચે તેનું ધ્યાન રાખીશું અને થોડા દિવસ બાદ આપણે ફરીથી ફ્લાસ્કનું અવલોકન કરીશું. ફ્લાસ્કની નવી સ્થિતિનું અવલોકન કરતા આપણને જણાશે કે પ્રરોહ પ્રકાશથી દૂર તરફ જાય છે, જ્યારે મૂળ પ્રકાશ તરફ જાય છે, એટલે કે વૃદ્ધિ પામે છે. પરંતુ થોડા દિવસ પછી પ્રરોહ પ્રકાશ તરફ જ્યારે મૂળ પ્રકાશથી દૂર તરફ પ્રતિચાર દર્શાવે છે. બીજા અર્થમાં કહીએ તો પ્રરોહ હંમેશા પ્રકાશ તરફ એટલે કે ધન પ્રકાશાનુવર્તન દર્શાવે છે, જ્યારે મૂળ હંમેશા પ્રકાશથી દૂર રહેવા તરફ એટલે કે ઋણ પ્રકાશાનુવર્તન દર્શાવે છે અને તે પ્રમાણે તેની દિશા બદલે છે. વૃદ્ધિની આવી દિશા પર્યાવરણની ઉત્તેજનાને અનુસરે છે. આમ આપણે ચોક્કસપણે કહી શકીએ કે પ્રરોહ ધન પ્રકાશાનુવર્તન અને મૂળ ઋણ પ્રકાશાનુવર્તન દર્શાવે છે.